ગરમીનો પારો મિત્રો ધીમે ધીમે વધવા લાગ્યો છે. ટેમ્પરેચરની વાત કરીએ તાપમાન, તો 41થી 42 ડિગ્રી તાપમાન હવે થઈ ગયું છે અને આગળના દિવસોમાં તો ખબર નહીં 45 ડિગ્રી સુધી તાપમાન પહોંચી જશે. અને આ ભયંકર ગરમીમાં પાચન શક્તિ નબળી પડી જતી હોય છે, જેના કારણે મિત્રો પેટ રિલેટેડ ઘણી બધી બીમારીઓ થતી હોય છે. પેટ સાફ ના થવું, અને કહેવાય છે ને કે જેનું પેટ સાફ ના હોય ને, પેટ જો ખરાબ હોય ને, તો બીજી 100 બીમારીઓ તમારા શરીરમાં પ્રવેશી શકે છે. તો માત્ર આ ઉનાળાની સિઝનમાં અને ખાસ કરીને એપ્રિલ અને મે મહિનામાં મળતું આ એક ફળ જે જોઈ શકો છો તમે, એનું સેવન જો તમે રેગ્યુલર કરો છો ને તો ફાઇબરનો ખજાનો માનવામાં આવે છે. જો તમારા શરીરમાં પૂરતા પ્રમાણમાં ફાઇબરનું ઇન્ટેક થઈ જશે ને તો જૂનામાં જૂનો જે મળ ચોટેલો હશે ને એ આસાનીથી મિત્રો નીકળી જશે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે ગોરો સાંબલી. ગુજરાતીમાં આપણે એને ઘણા લોકો ગામડામાં કાતરા તરીકે પણ ઓળખે છે. હિન્દીમાં વાત કરીએ તો જંગલ જલેબી તરીકે પણ મિત્રો આને ઓળખવામાં આવે છે. હવે આંબલી આપણે જ્યારે કહીએ તો બધાને કેવું થાય કે આંબલીનો ટેસ્ટ કેવો હોય, તો ભાઈ ખાટો હોય. પરંતુ આ એક એવી આંબલી છે જેને આપણે ગુજરાતીમાં ગોરો સાંબલી કહીએ છીએ, જે અમૃત જેવી ખાવામાં એકદમ મીઠી હોય અને ફાઇબરનો ખજાનો માનવામાં આવે છે. આની અંદર કૂટી કૂટીને ઠોસી ઠોસીને ભરપૂર માત્રામાં ફાઇબર રહેલું છે. અને ગામડામાં તમે જશો ને, કોઈ પણ વાડામાં, ખેતરમાં તમે રસ્તામાં જતા હશો ને, તો તમને ઠેર ઠેર ઢગલે ને ઢગલે અને ખાસ કરીને આ ઉનાળાના આ 2 મહિનાની અંદર આપણને જોવા મળે છે. અને સિટીની વાત કરીએ મિત્રો, શહેરમાં તો તમને તમારા ઘરની આજુબાજુ કોઈ શાક માર્કેટ ભરાતું હોય, ઘરની આજુબાજુ કોઈ શાળા હોય, સ્કૂલ હોય, તો ત્યાં તમને આસાનીથી મિત્રો આ ગોરો સાંબલી તમને મળી જાય છે. તો તમે ત્યાંથી લઈ આવી શકો છો. ફાઇબરનો ખજાનો મિત્રો માનવામાં આવે છે. તો આનું તમારે ભરપૂર માત્રામાં અને ખાસ કરીને આ 2 મહિનામાં તમારે સેવન કરી લેવું જોઈએ, કારણ કે ઉનાળાની આપણે વાત કરીએ તો ઘણા બધા પ્રસંગો આવતા હોય છે, બાળકોને સ્કૂલમાં વેકેશન હોય છે, તો બધા બહાર જતા હોય છે અને બહારનું ખાઈ ખાઈને, ફાસ્ટફૂડ ખાઈને પેટ ખરાબ થઈ જતું હોય છે અને પેટની ઘણી બધી બીમારીઓ થતી હોય છે. ઝાડા થઈ જવા, પેટ ખુલીને સાફ ના થવું, આવી ઘણી બધી બીમારીઓ મિત્રો થતી હોય છે. તો આ ફાઇબરનો ખજાનો માનવામાં આવે છે. તો તમારે આ જે સિઝનમાં તમારે ભરપૂર તમારો ફાયદો તમારે ઉઠાવી લેવો જોઈએ. અને આ ગોરો સાંબલીના આકારની વાત કરીએ તો મનુષ્યના આંતરડા જેવો આકાર આ ગોરો સાંબલીનો તમને સ્ક્રીન ઉપર મિત્રો દેખાતો હશે. જેથી કરીને જો તમે આ ગોરો સાંબલીનું સેવન કરો છો તો આંતરડામાં ચોંટેલો જૂનામાં જૂનો કચરો, જૂનામાં જૂનો મળ છે એ મિત્રો સાફ થઈ જશે, કારણ કે આની અંદર ભરપૂર માત્રામાં ફાઇબર રહેલું છે. ફાઇબરનું સેવન પૂરતી માત્રામાં જો થશે તો તમારા પેટમાં કોઈ પણ જાતનો કચરો રહેશે નહીં. અને સાથે સાથે મિત્રો આની જે છાલ છે, જે તમે મિત્રો જોઈ શકો છો, આ ગોરોસાંબલીની જે છાલ એ એન્ટી ડાયાબિટીક ગુણધર્મ ધરાવે છે, એટલે કે કોઈને ડાયાબિટીસની સમસ્યા હોય તો આ છાલને ગરમ તમારે પાણી લેવાનું છે એક ગ્લાસ જેટલું, અને આની આ તમે ગોરોસાંબલી ખાઈ લો ત્યારબાદ આના જે ઉપરની જે છાલ છે એ તમારે ગરમ પાણીમાં થોડી ઉકાળવાની છે લગભગ એકાદ 2 મિનિટ સુધી એકદમ ધીમા તાપ પર, અને ત્યારબાદ ગાળીને આનું પાણી જો તમે પીવો છો ને તો ડાયાબિટીસનું હોય ને ડાયાબિટીસ કાપવાનું કામ કરે છે, એટલે કે ડાયાબિટીસ જો વધારે હોય ને તો એ પણ મિત્રો કંટ્રોલમાં આવી જાય છે. એટલે કે તમે ભરપૂર ફાયદો ઉઠાવી લો. માત્ર ઉનાળાના આ 2 જ મહિનામાં તમને આ ગોરોસાંબલી જોવા મળે છે, તો ફાયદો તમારે અચૂકથી તમારે ઉઠાવી લેવો જોઈએ, જેથી કરીને એક સ્વસ્થ, એક સારી અને એક નિરોગી લાઈફ તમે મિત્રો જીવી શકો છો. આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને વિડીયો તમને આગળ શેર કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.